અરે નક્ષની માં, શું થયું? શું આમ બધાય તહેવારે ઉદાસ મન રાખીને બેસી જાશો? ખબર તો છે કે દીકરો હવે વિદેશમાં છે, તો કોઈ દરેક તહેવારે થોડો તારી પા- સાથે હોય. અરે આજકાલ તો અહીં રહેતા છોકરાએ ક્યાં તહેવારોમાં પરિવાર સાથે હોય છે? બધા જ ફરવા ચાલ્યા જાય છે અને ઘરમાં વધે છે ખાલી માને બાપ.
હા, આજકાલ છોકરાઓ તહેવારનું મહત્ત્વ ભૂલ્યા છે અને સાથે તેના પરિવાર ને મા બાપે કરેલો નિસ્વાર્થ પ્રેમ પણ. એક તહેવાર તો હોય જે પરિવારથી જ અને પરિવાર થકી જ ઉજવાય છે. અને શું એ પરિવારને એ લોકો બે પળ પણ ના આપી શકે?
મૂકને હવે એ બધું. આ આજકાલના છોકરાઓ એવા જ છે. આપણી પેઢીની જેમ બંધનોમાં નહીં પણ સ્વતંત્રતામાં જીવવાવાળા છે.
શું મૂકું? અને હા, તમે એક પિતા છો ને, તો કાળજું કઠણ રાખો. પણ પણ હું તો એક માં છું ને, અને હું ક્યાં કહું છું કે એ દરેક તહેવારે મારી સાથે જ રહે, પરંતુ એને ગયાના દસ વર્ષમાં માત્ર એક જ વાર આવ્યો છે. બાકી તો બેંકમાં એના પૈસા આવી જાય છે, પણ એ નથી આવતો. શું એ પૈસા આ તહેવારમાં મારા દીકરાની ખોટ પૂરી કરી શકશે? શું મારા પૌત્ર મારા ખોળામાં રમી શકશે? અરે, એ પૌત્રનું બાળપણ પણ હું ના જોઈ શકી.
હા, મને ખબર છે તારી વ્યથા. અને શું મને નહીં યાદ આવતો હોય? પરંતુ એક પુરુષ તરીકે તમારી જેમ રોઈને વ્યક્ત નથી કરી શકતો. તેથી જ તેનો એક ફ્રેન્ડ ત્યાં ફરવા ગયો છે, તો તેને કહ્યું છે સમજાવવા કે એક આંટો મારી જાય.
હે નક્ષ, કેમ છો?
બસ ફાઇન ફાઇન.
તું તો લંડન આવ્યો એ આવ્યો, ભારતમાં આવવાનું નામ જ નથી લેતો. ક્યારે આવવું છે તારે ભારત? અને કેમ ચાલે છે તારે અહીં લંડનમાં જોબ વગેરે બધું?
All set, all set. અહીં સ્ટડી કરીને છૂટા થયા પછી સરસ જોબ મળી ગઈ અને હવે તો પીઆર પણ મળી ગયા છે. બસ હવે તો ત્યાં પાંચ દસ વર્ષે આટા ફેરા મારીશું. બાકી રહેવાની તો ત્યાં અહીંની કંઈક અલગ જ મજા છે.
હમ I proud of your success, but કમાવા માટે તો બરાબર, પણ સુખેથી જો રહેવું હોય તો ભારતમાં જો, અને એમાંય જો સંયુક્ત પરિવારનો સાથ મળી જાય તો તો સોનામાં સુગંધ ભળે હો. અને અત્યારે તો તું અહીં રહે છો તો પરિવારનું મહત્વ તો સમજી જ ગયો હોઈશ, નહીં?
પરિવાર? હા, આવ્યો ત્યારે થોડા સમય એવું લાગ્યું, પરંતુ હવે છે ને અહીં જ ફાવી ગયું છે. કેમ કે ના અહીં કોઈ વ્યવહારની માથાકૂટ અને નહીં પરિવારની કચકચ.
શું પરિવારની શિખામણને તું કચકચ સમજે છે? સૌથી મોટો મૂરખ છે તું. પરિવાર એટલે શું ખબર છે તને? પરિવાર એટલે આત્મીયતાનો સંબંધ, પરિવાર એટલે સમજણતાનો સંબંધ. જ્યાં સૂરજ અને સંધ્યાનું અનોખું મિલન છે એવો પરિવાર એટલે પવિત્રતાનો સંબંધ.
હા ભાઈ હા, એ બધું બરાબર, પણ તને ખબર છે મારા અને મારા પરિવારના વિચારો ક્યારેય મળ્યા જ નથી. કોને ખબર એ લોકો, અને ખાસ કરીને મારા પપ્પા, જે મને ક્યારેય સમજતા જ નથી અને તેમની ઈચ્છાઓ આપણા પર થોપી દે છે. એટલે જ એટલે જ હું અહીં આવીને સુખી છું અને મારા વિચારોને લઈને સ્વતંત્ર છું. બસ ત્યાં પૈસા મોકલાવી દો એટલે એ પણ ખુશ અને હું પણ.
શું કહ્યું તે? વિચારો નથી મળતા? અને શું મા બાપ ફક્ત પૈસાથી જ ખુશ થાય છે? મને એમ કે કે તું નાનો હોઈશ ને તારા જમાનાની કોઈ વિડીયો ગેમ તને ગમી ગઈ અને તે જીદ કરી અને તે સમયે તારા પપ્પાએ તને લઈ આપી હશે. જોકે એમના જમાનામાં તેમણે આવી વિડીયો ગેમ્સ રમી પણ નહીં હોય, છતાં તારી ખુશીને ઈચ્છાને સમજીને તેણે તને લઈ દીધી. આવી મોટા થતા સુધીમાં કેટલીય વસ્તુ આપણી ઈચ્છાની લઈ આપી હશે અને એ પણ એમની કેટલીય ઈચ્છાઓને મારીને.
बाग को जन्म
અને આ તો જનરેશન ગેપ છે, આપણા પપ્પા અને દાદા વચ્ચે પણ હશે, આપણી અને આપણા પપ્પા વચ્ચે પણ છે.
परिवार को जन्म दिया। दोनों ही अपने खून पसीने से अपने पौधों को सींचते हैं,
અને આ એ જનરેશન ગેપ છે જે સુપ્રભાત બોલે છે અને આપણે ગુડ મોર્નિંગ બોલીએ છીએ.
ना सिर्फ अपने पेड़ से,
એ વીસ રૂપિયા બચાવવા પાંચ કિલોમીટર ચાલીને જશે અને આપણે ખર્ચીને.
उसके साए से भी,
આપણે આપણી અપેક્ષાઓની ફ્રેમમાં કદાચ પરિવાર પાસેથી વધારે ઈચ્છાઓ રાખી છે.
उसे एक जब वो जिंदगी
અને એમની ઈચ્છાઓ થોપવા વિશે કહું તો એક દીકરાને સિગરેટ પીવી છે, ગુટખા ખાવા છે, જુગાર રમવો છે અને લબાડ મિત્રો સાથે ભટકવું છે.
यही साया।
તેમજ એક દીકરીને બહેનપણીઓ સાથે લેટ નાઇટ પાર્ટીઓ કરવી છે. તો શું સંતાનોની આ ઈચ્છા પર મા બાપે રોક લગાવવું એ કોઈ ગુનો છે? આવા વિનાશને રોકતા અને વિકાસને સંભવિત બનાવતી વડીલની કોઈ પણ ઈચ્છા સામે બળવો પોકારવાની બેવકૂફી તું ક્યારેય ન કરતો. અને શું વિદેશમાં કે અહીં અલગ રહીને આપણે આપણા સંતાનોને પરિવારનું મહત્વ સમજાવી શકીશું? દાદી માની વાર્તા, દાદાજીનો વાલ, કાકા કાકીનો લાડ, આ વ્યક્તિઓનું પરિવારમાં ખૂબ જ મહત્વ હોય છે. આપણામાં કહેવાય છે ને, જેના અન્ન નોખા એના મન નોખા.
અને સંતાનો છે ને, જે જુએ છે ને એ જ શીખે છે હો. મને એમ કે તું આટલું સરસ બધાની સાથે વર્તે છે, તારામાં જે જ્ઞાન સંસ્કાર છે અને તું આજે જે પોઝિશન ઉપર છો તે બધી કોના કારણે છે? પરિવારના કારણે તો છે. અને આજે તું એનાથી જ દૂર રહેવા માંગે છે. અને તને ખબર છે, પરિવારની કૃપા આપણા પર સતત અદૃશ્ય રીતે વરસતી જ રહે છે. બાકી અહીં રહીને જો તું માતૃભૂમિ ઉપેક્ષા કરી તો હું ગૌરવભેર કહીશ, જ્યાં ડાળે મીઠા કલરવ કરતા પંખીને ગંગા યમુના પવિત્ર નદીઓ છે, જ્યાંનું ગૌરવ સંતો ઋષિમુનિઓ સુભાષ સરદાર જેવા ઘડવૈયા છે, જેની સુંદરતા હિમાલય અને શિર પર મુકુટ સમાન શોભતા જમ્મુ કાશ્મીર, એવા માત પિતાને અતિથિને દેવ સ્વરૂપ મનાય એ ભારત દેશનો હું રહેવાસી છું.
ઈ કેવી રીતે? કૃપા તો ભગવાનની હોય, પરિવારની?
જો હું એક એક્ઝામ્પલ આપું તને, તમે ગામડામાં રહેતા હોય અને સતત ત્રણ વર્ષ દુકાળ પડ્યો હોય, તમે સતત ઈશ્વરને પ્રાર્થના કરતા હો, પરંતુ અંતે થાકીને બધો સાર સામાન પેક કરી ગાડામાં બેસો અને આકાશમાં કોઈ પણ વાદળ બંધાયા વિના વીજળીના ચમકારા વગર ધોધમાર વરસાદ વરસી પડે અને તમારા મુખ પર જે શાંતિનું હાસ્ય રેલાય, આને કહેવાય ઈશ્વરની કૃપા. અને આવી જ રીતે પરિવારથી દૂર તમારા સ્વાસ્થ્યની ચિંતા અને તમારી પ્રગતિની કે આવી પડેલી મુશ્કેલીમાં સતત આર્થિક કે આશીર્વાદ રૂપે કૃપા વરસતી જ હોય છે.
હા ભાઈ, આવી ઘણી મુશ્કેલીઓ આવી ત્યારે મારો પરિવાર મારી સાથે જ રહ્યો છે. આજે તે મારી આંખ ઉઘાડી ભાઈ. હવે બસ થોડા વર્ષો અહીં પસાર કરી હું હંમેશા મારા પરિવાર પાસે આવતો રહીશ અને અત્યારે તો તારી સાથે જ ભારત આવીશ અને ત્યાં રાહ જોતા મારા મમ્મી પપ્પાને હું સરપ્રાઈઝ આપીશ.
અત્યારે સવાર સવારમાં કોણ આવ્યું હશે?
અત્યારે સવાર સવારમાં કોણ આવ્યો હશે? અરે સાંભળો છો નક્ષના પપ્પા, જુઓ તો ખરા કોણ આવ્યો છે તે.
बागों में झूलों के मौसम वापस आए रे। घर आजा परदेसी तेरा देश बुलाए रे। घर आजा परदेसी तेरा देश बुलाए रे। ओ बागों में झूलों के मौसम वापस आए रे। घर आजा परदेसी तेरा देश बुलाए रे। घर आजा परदेसी।
तेरा देश बुलाए रे।
જોયું નક્ષ, તારા પરિવારની ખુશી આ છે. પરિવારનું મહત્વ કહેવાય ને કે જેની પાસે રવિવાર છે એની પાસે રજા નથી હોતી, સોમવાર છે એની પાસે કદાચ સુખ નથી હોતું, મંગળવાર છે એની પાસે મજા નથી હોતી, બુધવાર છે એની પાસે બોધ કદાચ નથી, ગુરુવાર છે એની પાસે ગૌરવ નથી, શુક્રવાર છે એની પાસે શાંતિ પણ નથી, શનિવાર છે એની પાસે બે પળનું સુકૂન નથી. પરંતુ જેની પાસે આવું પ્રેમાળ પરિવાર છે એની પાસે આમાંની બધી જ વસ્તુ છે.
સાચું કહ્યું ભાઈ. તો આજે સમજાયું પરિવારનું મહત્વ. તો પરિવાર એટલે છે જ્યાં મારા અસ્તિત્વનો રણકાર,
છે જ્યાં મારા સપનાનો ઝણકાર,
છે જ્યાં મારી ભાવનાનો અહેસાસ.
એવો મારો પરિવાર મારું અભિમાન છે.